રાખાલ વિશે આટલું જાણ્યા પછી હવે બીજા એક ભક્ત ગોપાલચંદ્ર ઘોષ વિશે થોડુંક જાણી લઈએ. વૃદ્ધ ગોપાળ તરીકે જાણીતા થયેલા ગોપાળ કોલકાતા પાસે આવેલા સિંથીમાં રહેતા હતા અને નાના પાયા ઉપર કાગળનો વેપાર કરતા હતા. પત્નીના મૃત્યુથી લાગેલા આઘાતે જ્યારે એમને મૂઢ બનાવી દીધા ત્યારે એક મિત્રએ એમને દક્ષિણેશ્વર જવાની સલાહ આપી. એ ત્યાં ગયા ખરા, પરંતુ પહેલી વારની મુલાકાતમાં એમને શ્રી રામકૃષ્ણમાં કશી વિશેષતા દેખાઈ નહીં. એનો મિત્ર શ્રી રામકૃષ્ણનો ભક્ત હતો, એટલે એણે ગોપાલને ફરીથી ત્યાં જવાનું સૂચન કર્યું અને કહ્યું કે સંત પુરુષો કંઈ પહેલી મુલાકાતમાં જ પોતાની વિશેષતા પ્રગટ કરી દે એવું હર હંમેશ બનતું નથી. પછી ગોપાળ ફરીથી શ્રી રામકૃષ્ણ પાસે ગયા. આ વખતે એમનો ફેરો અફળ ગયો નહીં. જગતના મિથ્યાત્વ વિશે શ્રી રામકૃષ્ણએ કરેલો સરળ ખુલાસો એમને બરાબર ગળે ઉતરી ગયો. એનું પરિણામ એ આવ્યું કે ધીમે ધીમે એમણે સંસારનો ત્યાગ કરવાનું ગંભીરપણે વિચારવા માંડ્યું અને એમનો આ વિચાર યથાકાળે કાર્યમાં પણ ઉતર્યો. શ્રી રામકૃષ્ણના અંતિમ દિવસોમાં એમની સેવા કરવાના કાર્યમાં એમણે અમૂલ્ય ફાળો આપ્યો હતો. એમની વ્યવસ્થા શક્તિના શ્રી રામકૃષ્ણ ખૂબ વખાણ કરતા અને રમૂજમાં એને ઓવરસિયર કહેતા. એમની મોટી વયને લીધે તેઓ એને વૃદ્ધ ગોપાળ પણ કહેતા.